વડીયાના બરવાળા બાવીશી ગામના ખેડૂતોએ આવેદનપત્ર પાઠવેલું છે. ખેતર અને વાડીએ જવાનો રસ્તો બંધ કરવા સબબ આ આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. વડીયાના બરવાળા બાવીશી ગામના માથાભારે શખ્સ દ્વારા ખેડૂતોના ખેતી માર્ગ બંધ કરતા ખેડૂતો રોષિત થયેલા હતા. બરવાળા બાવીશી ગામના રાજાશાહી વખતનો માર્ગ બે શખ્સોએ બંધ કરતા ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચેલા હતા. ચાલીસ જેટલા ખેડૂતોના ખેતરે વાડી જવાનો રસ્તો બંધ થતા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે.
ઉંમર બોતેર વર્ષ અને અમારો રસ્તો મને સાંભળે મારા બોતેર વર્ષ થયા ત્યાં લગી હું દસ વર્ષ હતી તેનો વાડી હું જતો હતો. તેથી અમે હાલીને જતા, મારા બાપુજી ગુજરી ગયા હતા અને એ રસ્તે અમે હાલતા. અને અત્યારે એ રસ્તો એને રાતે અઠ્યાવીસ તારીખે એને રાતે નવ વાગ્યા પછી ત્રણ વાગ્યા અમે રસ્તો હાવ પૂરી દીધો કોઈને કીધા વિના. અને અમારે હાલીને કેમ જવું વાડી?
રસ્તો કેદુનો હતો?
અને રસ્તો છે રાજા એ વખતનો રસ્તો છે.
આ રસ્તામાં કેટલાક ખેડૂતના આવે છે?
આ છે અઠ્ઠાવન માણસોને રસ્તો છે, આમાં અઠ્ઠાવન ખાતાદાર છે.
આશરે બારસો વીઘા જેટલી જમીન છે.
હા, આશરે બારસો વીઘા જમીનની કેડે આવી.
મારું નામ સંજયભાઈ એલ નાકરાણી, બરવાળા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો amreli. અમે અહીંયા આશરે ચૂંટણી હોવાથી સાવ ગાંધી ચિંધા રસ્તેથી અમે મૌન રેલી દ્વારા આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છીએ. મુખ્ય મુદ્દો તો અમારે એ છે કે અમારે વાડીએ જવા માટે સીમનો જે રસ્તો છે એ કમીગઢથી કેરાળા જવા માટેનો રસ્તો છે. તેમની નીચે આશરે અઠ્ઠાવન જણાના ખેડૂતોનું ખેતર, વાડી બધું છે. બધાને ત્યાં રસ્તો હાલ હાલ રસ્તો છે. તે રસ્તો ચતુર્દેવસી ત્રાપસિયા તેમજ ભીખાદેવસી ત્રાપસિયાએ જબરજસ્તીથી અઠ્યાવીસ તારીખે રાતે બંધ કરેલ છે. બંધ એવો કરેલ છે કે ત્યાં અમે ગાડું, ટેમ્પો, ટ્રેક્ટર, સનેડો કાંઈ પણ લઈ જઈ શકતા નથી. હાલમાં અત્યારે અમારે આમ ગણો તો પાકની ફૂલ સિઝન છે, મોસમની સિઝન છે, જીરું છે, મરચાં છે. અમારા ગામમાં મરચાંનું પણ વાવેતર છે, ટેટી છે. ટેટી એવો પાક છે કે તે સાંજે પાક કટિંગ કર્યું હોય તો બગડી જાય, તો આવા બધા પાક છે. અને આ ઘઉં છે કે ચણા છે એનું થ્રેસર પણ ચાલુ છે. તો હાલે સાવ બંધ કરેલ છે, તો અમે ખૂબ મુશ્કેલીમાં મુકાઈ ગયા છીએ અને આમ તો મેન્ટલી પણ બહુ મુશ્કેલી થાય છે. ટોટલ અઠ્ઠાવન જણાને થાય છે. માટે અમે આ સરખું કરવાથી અને તાત્કાલિક મામલતદાર સાહેબ શ્રી અમને રસ્તો વાડીએ જવા માટેનું કરી દે એ માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને અમે કોઈ કાયદો હાથમાં લેવા માગતા નથી. અમારે ગાંધી ચિંધા માર્ગેથી આંદોલન પણ કરવાનું જરૂર પડશે તો થશે.
મારું નામ રસિકભાઈ મનસુખભાઈ નાકરાણી. મારા અઠ્ઠાવન ખેડૂત ખાતેદારનો રસ્તો બંધ કર્યો છે એ લોકોએ ચાર દિવસ પહેલાં બંધ કર્યો છે. હવે અમારે બધો પાક અત્યારે તૈયાર છે, વાડીએ પાણી વાળવા જવું તો મોટરસાઇકલ આડેધડ ખેતરમાં હાલતી તો પડી કે હાલે એવો રસ્તો નથી. તો આ લોકોએ હાવ રસ્તો બંધ કરી દીધો છે. હવે અમારે હાલવું ક્યાંથી? અમારે હવે ના છૂટકે ગમે એ રસ્તો ગમે એ કરીને અમારો ને અમારો રસ્તો ખુલ્લો કરે એવું અમારે કરવાનું છે. અને જો જો ખેડૂતો અઠ્ઠાવન ખેડૂતો એટલા રોષે ભરાણેલા છે કે હવે શું કરવું, પણ હવે અમારે ચૂંટણીનો બહિષ્કાર કરો કે શું કરવું, કાંઈક અમને સરકાર નિર્ણય આપે તાત્કાલિક બે દિવસમાં અમને રસ્તો ખુલ્લો કરી દે એવી અમારી માગણી છે.
ખેડૂતો
નકર અમે ચૂંટણી બહિષ્કાર કરવા તૈયાર છે.
શું અઠ્ઠાવન ખેડૂતોની અંદાજિત ત્યાં કેટલા વીઘા જમીનો હશે?
પંદરસોથી સત્તરસો વીઘા જેવી જમીન છે અઠ્ઠાવન ખેડૂતની બધાની. એટલે રસ્તો અત્યારે હાવ બંધ છે.
તમામ તમામ ખેડૂતોને મુશ્કેલી આ જ છે ને?
તમામ ખેડૂતોને બધાને આ જ મુશ્કેલી છે કે વાડીએ કેવી રીતે જવું, ક્યાંથી જવું, કોઈ રસ્તો છે જ નહીં. એટલે બને ત્યાં સુધી સરકારને નમ્ર વિનંતી કે અમારો રસ્તો તાત્કાલિક જેમ બને એમ વહેલાસર ખુલ્લો કરે તો અમારો પાક બચી જાય, અને નકર અમારે ચૂંટણી બહિષ્કાર કરવો એવું બધા આગળ પગલાં ભરવા પડશે.